નમસ્કાર ભાઈઓ બહેનો. ભાઈઓ બહેનો, જ્યારે જ પણ નાભી ચક્ર અસંતુલિત થાય છે ત્યારે જ બધી જ પ્રકારના પેટની સમસ્યાઓ સર્જાતી હોય છે. એટલા માટે જ યોગમાં કહે છે કે નાભી ચક્રે કાય વ્યૂહ જ્ઞાનમ, એટલે કે તમે નાભી ચક્રને જો સંતુલિત રાખશો ને તો ઘણા બધી સમસ્યાઓમાંથી ઉગરી જશો. એટલે પહેલાં તો તમે ક્યારેય Toiletની અંદર જોર ના કરો. Toilet માટે જાઓ છો તો ક્યારેય જોર ન કરવું જોઈએ. ટટ્ટાર બેસજો, મલાસનની સ્થિતિની અંદર બેસી શકો છો. અને નાભી ચક્ર ખસી જાય ને ત્યારે આ આસન કરજો, તમને ખૂબ જ લાભ થશે. તો સીધા સૂઈ જવાનું. જો તમને કમરની સમસ્યા હોય તો તમારા કમરની પાછળ બંને હાથ જવા દો, પછી પગની આંગળીઓ છે ચહેરા તરફ ખેંચો અને ઇન્હેલ કરતાં કરતાં ફક્ત પગને એક વેત જેટલા જ ઊંચા કરવાના છે, વધારે પડતા નહીં કરતા. ક્યારેક ક્યારેક તમને નાભીની અંદર ધ્રુજારો પણ થશે, તો આ આસન કરજો, તમને ખૂબ જ લાભ થશે અને નાભી ચક્ર ખસી જવાની સમસ્યામાંથી.